નમસ્કાર મિત્રો, હમણાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ આવી રહ્યો છે, જેમના સંચાલન માટેની સ્ક્રિપ્ટ છે જે મેં અહીંયા તૈયાર કરેલી છે, જે તમને કાર્યક્રમ માટે ખૂબ જ ઉપયોગી થશે. સૌપ્રથમ મિત્રો, આપણે શરૂઆત આવી રીતે કરીશું. નમસ્કાર, નમસ્કાર, સુપ્રભાત, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક નવી સવાર, એક નવી શરૂઆત, નવા સપના, નવા ઉમંગ, નવી વાત. ચાલો કરીએ સ્વાગત આપણા ભવિષ્યનું, શિક્ષણના આ પાવન પર્વનું. સૌપ્રથમ તો આજના આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ આદરણીય મહાનુભાવો, માનનીય ગુરુજનો, વાલીઓ, મારા સાથી મિત્રો અને બાલવાટિકાના ભૂલકાઓનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ થઈ જાય ત્યાર પછી મિત્રો, આપણે કાર્યક્રમને આગળ વધારતા દીપ પ્રાગટ્ય કરવાનું થાય છે, તો એના વિશે આપણે આવી રીતે લખી શકીએ. આજે આપણી શાળાના પ્રાંગણમાં નાના ફૂલો જેવા ભૂલકાઓ શાળામાં પ્રવેશ કરી રહ્યા છે અને આ એક ખૂબ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે, જે આપણા જીવનમાં અજવાળું પાથરે છે. કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્ય દ્વારા કરીશું. હું ઉપસ્થિત મહેમાન શ્રી તેમજ મારા ગુરુજનોને વિનંતી કરું છું કે દીપ પ્રાગટ્ય દ્વારા આ કાર્યક્રમને ખુલ્લો મૂકે. મિત્રો, અહીં આપણે દીપ જ્યારે પ્રગટાવવામાં આવે એ સમયે આ શ્લોક છે એ ગાઈને પણ બોલી શકીએ, અથવા તો તમારી પાસે જો મ્યુઝિક સિસ્ટમ હોય તો બેકગ્રાઉન્ડમાં તમે આ શ્લોક પણ વગાડી શકો છો. ત્યાર પછી દીપ પ્રાગટ્ય થઈ જાય ત્યાર પછી મિત્રો, આપણે પ્રાર્થના કરવાની રહેશે. દીપ પ્રાગટ્ય બાદ આપણે પરંપરા અનુસાર ઈશ્વરની આરાધનાથી આ કાર્યક્રમને આગળ વધારીશું. પ્રાર્થના એ શક્તિ અને શાંતિનો સ્ત્રોત છે. હવે આપણે કાર્યક્રમને આગળ વધારતા સમૂહમાં પ્રાર્થના ગાન કરીશું. ત્યાર પછી મિત્રો, પ્રાર્થના પૂરી થશે અને પ્રાર્થના પૂરી થાય ત્યારે બાદ આપણે આવનાર જે મહેમાન છે, અધિકારી છે, એનું સ્વાગત કરવાનું રહે છે. તો સ્વાગત છે આપણે એક શાયરી દ્વારા કરીશું. છે રસમ અહીંની જુદી ને રિવાજ સાવ નોખા, છે રસમ અહીંની જુદી ને રિવાજ સાવ નોખા, અમારે મન તો કેવળ શબ્દો જ કંકુને ચોખા, અમારે મન તો કેવળ શબ્દો જ કંકુને ચોખા. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપણે આપણા મહેમાનશ્રીનું પુસ્તક ભેટ આપીને તેમનું હાર્દિક સ્વાગત કરીશું, કારણ કે પુસ્તક એ જ્ઞાનનું, પ્રગતિનું પ્રતીક છે. હું અમારી શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ સોલંકીને વિનંતી કરીશ કે તેઓ આવનાર મહેમાન શ્રી, જે મહેમાન આવે એનું નામ લેવાનું છે અહીંયા, નું પુસ્તક દ્વારા સ્વાગત કરે.
પુસ્તક વડે તો સ્વાગત થયું, પણ તેમાં જો શબ્દો ભળે તો આનંદ બેવડાય છે. એવી રીતે અમારી શાળાની બાળાઓ આવનાર મહેમાનશ્રીનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરશે. હું સાથી મિત્રોને સ્વાગત ગીત રજૂ કરવા માટે આમંત્રિત કરું છું. સ્વાગત થઈ જાય ત્યાર પછી મિત્રો, પ્રવેશ કાર્યક્રમ આપણે શરૂ કરવાનો રહેશે. અહીં મેં બે શાયરી લખી છે, તેમાંથી તમે કોઈ પણ એક છે એ બોલી શકો છો કે તમારા અહીં આજ પગલાં થવાના, તમારા અહીં આજ પગલાં થવાના, ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની એ નીચી નજર થઈ ગઈ છે, ફૂલોની એ નીચી નજર થઈ ગઈ છે. આજના કાર્યક્રમનો સૌથી મહત્ત્વનો ભાગ એટલે શાળા પ્રવેશોત્સવ. આજે આપણા નાના ભૂલકાઓ શાળાના આંગણે પ્રથમ પગ મૂકશે. આ બાળકો ભારતનું ભાવિ છે. આ કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવશે. હું આ બાળકો અને તેમના વાલીઓને હાર્દિક અભિનંદન પાઠવું છું. નાનકડા પગલાં મોટા સપના, નાનકડા પગલાં મોટા સપના, શિક્ષણનો માર્ગ, ઉજ્જવળ ભવિષ્યની રચના. હવે હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ નવા પ્રવેશ મેળવનાર બાળકોને આવકારે અને તેમને શૈક્ષણિક કીટ અર્પણ કરે. મિત્રો, અહીં સૌપ્રથમ આંગણવાડીના બાળકોને પ્રવેશ આપવાનો રહેશે, ત્યારબાદ બાલવાટિકા અને ત્યારબાદ ધોરણ 1માં પ્રવેશ પામતા બાળકોને આપણે પ્રવેશ અપાવવાનો રહેશે. પ્રવેશ કાર્યક્રમ પૂરો થાય ત્યાર પછી વક્તવ્ય આવશે. એક લીલા પાનની જરૂર હોય અને આખી વસંત ઘરે લઈને આવે એનું નામ દીકરી. બેટી બચાવો બેટી પઢાઓનો મંત્ર સાકાર કરવા, કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા અમારી શાળાની દીકરી શ્રદ્ધાબેનને હું વિનંતી કરીશ કે આ પ્રસંગ અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કરે. તો આવી રીતે ત્યાર પછી વક્તવ્ય રજૂ કરવાની રહેશે. જે તમે શાળામાંથી જેટલા પણ વક્તવ્ય હોય એ વક્તવ્ય અહીંયા રજૂ કરવાના રહેશે. વક્તવ્ય પૂરું થાય એટલે સન્માન સમારોહ રાખવાનો રહેશે કે સાચું સન્માન તો કાર્યની સિદ્ધિ છે, સાચું સન્માન તો કાર્યની સિદ્ધિ છે. મનુષ્યનો શ્રમ જ એને આપે છે શ્રેષ્ઠ પદ. જે પરિશ્રમ કરે છે તે જ સન્માનને પામે છે.
હવે આપણે એવા બાળકોનું સન્માન કરીશું જેમણે શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિમાં ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જે આ શાળાના ચમકતા સિતારા છે, જેઓ આ શાળા અને ગામનું ગૌરવ છે. આપણી શાળા માટે ગૌરવની બાબત છે કે આપણી શાળાની બે બાળાઓ સીઈટીની એક્ઝામમાં પાસ થઈને જેમણે મેરિટમાં સ્થાન મેળવ્યું છે. હું આ બાળકોને સન્માન માટે મહેમાનશ્રીને વિનંતી કરીશ કે તેઓ બાળકોને પ્રમાણપત્ર અને ઇનામ વિતરણ કરે. મિત્રો, અહીં તમારી શાળાની અંદર જ્ઞાન સેતુ, સીઈટી, એનએમએમએસ કે અન્ય કોઈ પણ સિદ્ધિ બાળકોએ મેળવેલી હોય તો એનું તમારે સન્માન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારી શાળામાં જે ધોરણ 1થી 8 અથવા તો 3થી 8ની અંદર જે જે બાળકોએ પ્રથમ નંબર મેળવેલો છે વાર્ષિક પરીક્ષાની અંદર, તેનું સન્માન કરવાનું રહેશે. તો તેના વિશે તમે કહી શકો કે ત્યારબાદ આપણે આપણી શાળાના પ્રતિભાવંત વિદ્યાર્થીઓનું સન્માન કરીશું. હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ પ્રતિભાનું સન્માન કરે. આ સન્માન થઈ જાય ત્યાર પછી જો તમારી શાળામાંથી કોઈ તાલુકા કક્ષા કે જિલ્લા કક્ષા સુધી રમતગમતમાં અથવા તો કલા ઉત્સવમાં કોઈ પણ વિદ્યાર્થી પહોંચ્યા હોય તો તેનું પણ તમારે શાળા કક્ષાએ આજના કાર્યક્રમમાં સન્માન કરવાનું રહેશે. ત્યારબાદ પ્રેરક ઉદ્બોધન, એટલે કે જે મહાનુભાવો આવ્યા છે એને આપણે કંઈક આપણા માટે શબ્દો બોલવા માટે આમંત્રિત કરવાના રહેશે. આજના આ સુપ્રસંગે આપણા સૌને પ્રેરણા આપવા માટે આદરણીય મહાનુભાવો ઉપસ્થિત છે, ત્યારે હું જે સાહેબ આવ્યા હોય એનું નામ તમારે અહીં બોલવાનું છે કે સાહેબશ્રીને વિનંતી કરું છું કે તેઓ પોતાના પ્રેરક ઉદ્બોધનથી આપણને સૌને માર્ગદર્શન આપે. તો આ રીતે તમારે એમને બોલાવવાના રહેશે અને કાર્યક્રમના અંતે છે એ આભાર વિધિ કરવાની રહેશે કે શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ. શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ. સો મિલનનો અંત આવે એ પહેલાં આંખમાં આભાર હોવો જોઈએ. તો આજના આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025ના આ કાર્યક્રમની આભાર વિધિ માટે અમારી શાળાના આચાર્યશ્રી, જે તમારી શાળાના જે આચાર્ય હોય એને તમારે અહીં નામ બોલવાનું, વિનંતી કે તેઓ આ કાર્યક્રમની આભાર વિધિ કરે. મિત્રો, તમને જો વિડીયો ગમ્યો હોય, વિડીયો ઉપયોગી થયો હોય તો અન્ય તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી જ મળીશું એક નવા જ વિડીયો સાથે. આભાર.